પગ ખોલ નાખો ભાઈ એટલા. તમે બેન એટલા પગ ખોલો. આમ, આમ, એટલા. હા, એટલા ખોલો. હજી ખોલો બેટા, હજી. લગાડો, દવા લગાડો. નીચે પર લગાડજો હો, ઉપર જ ન લગાડતા. એવું આમ પીવાનું. તમારી નસ અંદરની દબાય ને એ ખોલી દઉં છું બેટા. હિંમત રાખો બેટા, હિંમત રાખો. હાથ નો અડાડતો હો, આ રીતે ખોલી.
એમને જ મળે બાપુ.
ઊભા થઈ જાઓ. ઊભા થઈને હાલો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પીવો. હાલવાનું. હાલવા માંડો ભાઈ તમે ઘડીક વાર.
બસ બાપુ.
ના, ના બેટા. હું બધાય પોઈન્ટ ખોલ દઉં ને બેટા, એટલે સારું થઈ જશે. જો સારું થઈ જશે હમણાં હો. જો, એક પગ થઈ ગયો, એક પગ બાકી છે બેટા.
આ પગમાં નથી, આ પગમાં છે.
બેયમાં કરવું પડે. હા, તો જ સાયટિકા.
આ ગોઠણથી દુખે છે, આવડો આ.
હાલો, બે બાયણે આટો મારી આવો, અહીંયા ધોતા બોતા નહીં, બાયણે આયા, આયા આવો. બાયણે, બાયણે જઈને ધોઈ આવો હાથ. પગ નો ધોતા હો.
હા, હા, તો આ વળી હાથ અડાઈ જાય.
હા, હા.
ઓયમાં.
બેન, 2 મિનિટનું કામ છે, પણ જિંદગી આખી હાજા રહે હોય. હા. લ્યો, હવે એક છેલ્લો પોઈન્ટ છે. આવો ભાઈ, ઊભા થાઓ. આવો. ના, ના, કાંઈ નથી. આવો પાછા બાજુ. હવે કેમ છે? હે? ફાયદો થયો કે ન થયો? હા, તમે જેટલી રાયડું પડી ને, રાયડું ન પડી હોત ને તો હાવ ફાયદો થયો. હવે હું બેસાવું એમ બેસી જાઓ. આમ બેસવાનું છે દીકરી, કઈ રીતના? આમ બેસવાનું, આમ બેસી જાઓ બેટા, આમ બેસી જાઓ બેટા. બેસી જાઓ. સારું ભાઈ.
લાલજીભાઈ.
કયું ગામ છે?
મૂળ ભાડલા.
કેટલા સમયથી એડી દુખતી હતી તમારી? પાની કેટલા ટાઈમથી દુખતી હતી?
8 મહિના થયા.
અત્યારે કેટલી વાર લાગી સારું કરતા?
અત્યારે 1 સેકન્ડમાં.
બરોબર, સારું થઈ ગયું ને?
અત્યારે
હા, એમ તો બસ. શું નામ છે તમારું? બળતરા થાય છે, બંધ થઈ ગઈ?
અત્યારે બંધ હોય જોઈ લ્યો, ઓછી થઈ ગઈ હોય તો આપણે બંધ કરી દેવું કામ. આપણે પોઈન્ટ બાંધ થઈને ત્યાં બંધ થઈ જવું જોઈએ, સમજી ગયા? હો, દવા દે એ નિમિત્ત લેશો ને પાછા, કબજિયાત ન થવા દેજો હો ને. કયું ગામ તમારું?
અમારા વડિયા ભાઈ સુરત.
કાંઈ વાંધો નહીં. શું નામ છે તમારું?
સુખાભાઈ.
સાયન્ટિકાનો પ્રોબ્લેમ છે, ગેસ બહુ છે, ગેસ દૂર કરજો હો ને. દવા દે પણ નિમિત્ત લેજો અને લગાડવાની દવા દેશે એ લગાડજો. શું નામ છે આપનું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, હાલો જોઈ.
તાવ ને કમજોરી.
હાલો, કેમ છે અત્યારે? ફ્રી થઈ ગયા? હા, એમ ફેર પડી નહીં, હાવ ફેર પડી ગયો હોય, હાવ ફ્રી થઈ જશે. અંદર દવા એક મલમ આપશે ને લગાડવાનો, એનો લેપ કરશો એટલે હાવ સારું હો. બોલો જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન. કાલે બહુ વરસાદ હોવાને કારણે વિડીયો નથી ઉતાર્યો, કારણ કે બહુ વરસાદ હતો એટલે. કારણ કે પબ્લિક તો એટલી ને એટલી હતી, પણ વરસાદમાં વિડીયો ઉતારતા નથી, કારણ કે આમાં બેસવાની જગ્યા નહોતી, પવન વાવાઝોડામાં બધું ફેંક.
દૂધની મીઠાઈ એવું નથી ખાવાનું.
કયું ગામ છે આપનું?
હિંગોરાણા.
બરોબર છે. તમને જે કીધું એ પ્રમાણે કરશો તો તકલીફ નહીં રહે હો ને. કયું ગામ છે આપનું? હિંગોરાણા.
હિંગોરાણા.
સરસ. શું નામ છે આ ભાઈનું?
કાળુભાઈ હિંગોરાણા.
કાળુભાઈ. એ ભાઈને આપણે લઈ ગયા હતા, પાણીમાં બેસાડ્યા, જે એને દુખાવો હતો રસમચાનો, તો કેમ કીધું રાહત થઈ ગઈ એમ કીધું ને તાત્કાલિક?
તાત્કાલિક રાહત.
મેં એમ કીધું કે રાહત નહીં થાય તો મારે કોઈ ચાર્જ જોતું નથી. તો ભાઈ રાહત થઈ કે ન થઈ? રાહત થઈ ગઈ, બરોબર છે. ચાલો આવજો. કયું ગામ છે આપનું? હિંગોરાણા. સરસ. ચાલો, શું નામ છે બેન આપનું?
પાણી પીવાનું બાપુ?
આપનું શું નામ છે? સવિતાબેન. આપને શું તકલીફ હતી બેન?
કબજિયાત.
અને ગાંઠ હતી. તો અત્યારે મેલડીમાંની કૃપાથી કેમ છે? સોપારી મેલવા આવ્યા છો તો ગાંઠ વહી ગઈ કે જરાક જ છે ને આમથી? અમે દવા આપશું પાછી એટલે હાવ જતી રહેશે. મેલડીમાંની અસીમ કૃપા છે, ગમે એવી ગાંઠ હોય ગર્ભાશયની બહારની ગાળી દે છે. અને તમારે કબજિયાતની દવા લેવાની, કબજિયાત બિલકુલ નહીં રહેવા દેવાનું. ઘણી વખત ઘણા લોકો કેવું કરતા હોય છે, ઉતાવળ એટલી જલ્દબાજીને કારણે સંડાસ જાય છે તો એ ભેરા ગયા એવા જ ઊભા થઈ જાય છે. થોડીક વાર બેસો, નિરાતે મળ તમારું કાઢો ભાઈ. જેમ ચોખ્ખાઈ રાખશો, જેમ કપડાં ચોખ્ખા જોઈ, એમ આપણા શરીરને ચોખ્ખું રાખવું અંદરથી જરૂરી છે. અંદર પણ એક ગંદકી ભરાય છે, જેને કારણે જ આપણને તકલીફ થાય છે. ભગવાન બરોબર કીધું? ભગવાન ખોટી વાત કરી? સાચી વાત છે. તો નિયમનું પાલન કરશો ને? બોલો જય હનુમાન. કયું ગામ છે તમારું?
બાબરા.
બાબરા, સરસ. જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન.